જય ચેહરમાં, જય સધીમાં. સતત ત્રીજા દિવસે ઉજ્જૈનની પવિત્ર ભૂમિ પરથી આપનું સ્વાગત છે. Chehar Dham Bharuch ચેનલમાં આપને જે અમને સપોર્ટ કર્યો છે તે બદલ દરેક વ્યુઅર્સના હું દિલથી આભાર માનું છું. જ્યારે આજનો વિષય કંઈક આવો જ છે, આપણો પ્રવીણભાઈ ઝાલા કરીને કોઈ ભાઈ છે ચાણસ્મા તાલુકાના, એમનો પ્રશ્ન હતો કે ભૂમિ ઉપર જે ભૂમિ વર્ષો પહેલા છોડી દીધી હોય એ ભૂમિ પર કુળદેવી જાગૃત થાય, અન્ય દેવો હોય, મસાણી મેલડી હોય, ઝોપડી હોય અને પૂર્વજ હોય, જ્યારે આ બધું જ ભેગું થાય તો એમનું નિવારણ કઈ રીતનું કરવું? બહુ સરસ એમનો પ્રશ્ન હતો અને એ પ્રશ્ન પર આજે એક વિષય લઈને હું તમારી સમક્ષ આવ્યો છું. તો સૌ પ્રથમ તમે નક્કી કરી લો કે આ કરવું જ છે, તો બ્રહ્માંડની તમામ શક્તિ તમારી સાથે કામ કરવા લાગી જાય છે અને તમે જે વિચારો છે બની જાય છે. દેવી શક્તિ હંમેશા તમારી સાથે જ હોય છે અને સાથ આપે છે. અને સતત તમે એકવીસ કે એકતાલીસ દિવસ મગજની અંદર નક્કી કરી દો કે મારે કોઈ દુઃખ જ નથી, તો ઓટોમેટિક એ દુઃખ મટી જાય છે. એવું બ્રહ્માંડના શાસ્ત્ર અને રહસ્યમાંથી જાણવા મળે છે. એટલે વિષય પર આપણે વાત કરવાની છે, વિષયને લઈને ચાલવાનું છે. તો સૌ પ્રથમ તો આભાર ઝાલાભાઈનો કે જેમણે મને ટોપિક આપ્યો અને ટોપિક પર મને વિષય પર ચર્ચા કરવાનો મોકો મળ્યો. વિષય એવો છે કે જે ભૂમિ પર દેવગતિના દેવ હોય, ભૂમિના દેવ હોય, પિતૃ હોય અને આપણી કુળદેવી હોય, આ બધાને જ બેસાડવાના છે, તો આનો રસ્તો કઈ રીતે લેવો? બહુ સરસ પ્રશ્ન છે એમનો. તો સૌ પ્રથમ તો હું આપને જણાવીશ કે આ પૃથ્વી પર અલગ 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 અનાજ આપણે ઉગાડીએ છીએ. કોઈ અંકુર જલ્દી ઉગી જાય, કોઈને અંકુર ઉગાડતા પંદર દિવસ લાગે, કોઈને અંકુર નીકળતા દસ દિવસ લાગે, કોઈને અંકુર નીકળતા ત્રણ દિવસ લાગે. જેવું ફળ એ રીતે આ જમીનમાંથી અંકુર નીકળે છે. અને દેવગતિમાં પણ કંઈક એવું છે, જે દેવ જમીનની અંદર દબાઈ ગયા છે, જે પૂર્વજ જમીનની અંદર દબાઈ ગયા છે, જે ભૂમિ પર બેઠા છે, જે ભૂમિ પર હોઈ ગયા છે, એમને જાગતા અમુક સમય લાગે છે. તમારી પેઢીની પુનાઈ વધે અને તમારું તપ વધે અને તમારું બળ વધે એટલે દેવ જાગૃત થાય છે. અને એ દેવ જાગૃત થાય એટલે પહેલી પહેલાં પહેલી તો તમારે ઘેર તકલીફ આવે છે. કેમ કે કોઈ દિવસ જાગૃત થતું દેવ કોઈને સુખ આપ્યું નથી અને કોઈને અહીં સપનામાં કીધું નથી કે તારી ઘરે હું જાગું છું, ચાલ તને આટલું કાલ બનાવી દઈશ, ચાલ મને બેહાર દેજે, એવું આજ સુધીના કોઈ દાખલા નથી. અને આજ સુધીના દાખલા છે કોઈ અમીરને માતા મળી નથી. જે જે જગ્યાએ જે જે જગ્યાએ માતા મળી છે તે ગરીબને જ મળી છે અને દુઃખમાં જ મળી છે, સુખમાં મળી હોય કોઈ દાખલો છે નહીં. એટલે તકલીફ આવવાની છે, પણ એ તકલીફ સામે માં તું છે ને તું બેઠી છે ને તું હાચવી લઈશ એવો ભાવ ને એવો વિશ્વાસ હોય તો કંઈક ને કંઈક સમય જતા એનો રસ્તો મળી જતો હોય છે. બાકી તમે દોડી દોડી દોડીને થાકી જાઓ તો એના રસ્તા મળતા નથી. પણ સમય બને, તમારી પેઢીની પુનાઈ મજબૂત હોય, બળવાન હોય તો રસ્તો બહુ જલ્દી મળી જાય છે અને દેવ જલ્દી જાગૃત થઈ જાય છે. હવે આ ટોપિકને આગળ વધારતા આપણે જોઈએ તો કે આ ભૂમિ પર આ રીતના દેવ છે, ભેગા છે, તો એમનો વ્યવહાર અને એમનું કઈ રીતનું આપણે વર્તન કરવું. સૌપ્રથમ તો તમારે કુળદેવીનો રસ્તો કરવો જોઈએ. કુળદેવીનો રસ્તો કરી પહેલે પહેલા પહેલી પ્રથમ કુળદેવી બેસાડવી જોઈએ. પણ ઘણી જગ્યાએ ઊંધું થાય છે, પહેલા પૂર્વજ વધે છે અને પછી કુળદેવીનો રસ્તો કરે છે, એવું નથી હોતું. પહેલાં પહેલા તમારી ભૂમિએ કદાચ તમને ખબર ના હોય તો તમારી કુળદેવીને આસન આપવું જોઈએ, કુળદેવીને બેસાડવી જોઈએ. કુળદેવીને બેસાડ્યા પછી કુળદેવી પાસે રજા લઈ જે ભોય તળિયાના જે જમીનના દેવ છે, મસાણી મેલડી હોય, ઝોપડી હોય, જહુ હોય, લાલબાઈ ફૂલબાઈ હોય, અખત હોય, વીર હોય, કોઈ પણ પ્રકારનો દેવ હોય તો એને બંધનમાં લેવું જોઈએ, એને વેણમાં ઊભું રાખવું જોઈએ. વેણમાં ઊભા રાખ્યા પછી તમારી જે કોઈ બી ભુવાપણી કરતા હોય એમના થકું આ વેણમાં ઊભું રાખવું પડે અને એને એકવીસ દિવસ, એકાવન દિવસ, છ મહિના, બાર મહિના જેટલી તમે મુદ્દત માગો એટલી મુદ્દતમાં દેવ ઊભું રહે. એ દેવ ઊભું રહે એ મુદ્દત મારીને, અને એ મુદ્દત પ્રમાણે દેવ ઊભું રહે અને તમારા જે સંસારી છે અને સંસાર બહારના જે કામ છે, જે તમારા અડચણરૂપ છે, જે કામ અટકી રહ્યા છે, જે કામ થતા નથી એવા કામ થઈ જાય. એટલે તમને અહેસાસ થાય કે આ કામ દેવે કર્યું છે. જે તમારી ગણતરીની બહાર, તમારા મગજમાં ના હોય, જે કામ તમારું થવાનું ના હોય, અશક્ય ઇમ્પોસિબલ હોય અને ઇમ્પોસિબલને પોસિબલ કરી નાખે એવા કામ હોય, ત્યારે દેવ તમારી એ શક્તિ તમારી જોડે કામ કરી રહી છે. જ્યારે આવું બને, આવો વિશ્વાસ બને, આવા વેણમાં જે દિવસે માતા ઊભી રહે ત્યારે પછી રાજી ખુશીથી કુટુંબ એક થઈને, ભાઈઓ એક થઈને એ માતાને બેસણું આપવાનું હોય. અને બેસણું આપતી વખતે માતાનો કરકોટો અને માતાને બેસણું આપતી વખતે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત કે એના ખાતામાં કોઈ બીજા ડેરા તો નથી ને.
ઘણીવાર એવું થતું હોય કે કોઈ મોટો મહેમાન આપણી ઘરે આવતો હોય, વાદ્ય ગાત્યનું સ્વાગત કરતું હોય, એમની માટે સીટ ખાલી કરી મૂકી દીધી હોય બેસાડવા માટે, એમને બેસાડીએ પણ એની સાથે હોય એની બાજુ આપણી નજરે ના જતી હોય, જેના લીધે એને કંઈક ને કંઈક એ કહી ના શકે, પણ તે ટાઈમે ના બોલી શકે, પણ કંઈક ને કંઈક ઝાટકો એના દિલમાં પડતો હોય. દેવગતિમાં પણ સેમ આ રીતનું છે. બાર મહિને છ મહિને પાછી તકલીફ ઊભી થાય. ઘણી જગ્યાના દાખલા છે. એ ઊભું થાય એટલે પછી વરે પાછી નવી ખોળ કરે, અને તે વખતે દોષ પેલા જે દેવને બેસાડી હોય અને તમારી કુળદેવીને તમે આપતા હો કે યાર અમે તો માતા બેસાડી પણ કઈ મજા ના આવી, અમારે તો હતું એનું એ પાછું થઈ ગયું, એની રોમાયણ એની વાત અને એનો ટટ્ટો અમારા ઘરમાં ચાલુ ચાલુ છે, એનું કોઈ સમાધાન થયું નથી. પણ ખરેખર જે વખતે જે માતાને બેસાડતા હોય એ માતાની પલાઠીમાં એની સાથે અથવા ખાતું કયું છે, શું છે, એની બધી પૂરેપૂરી ચોખવટ કરી અને પછી એનો રસ્તો થાય. અને એક વસ્તુ, આ મસાણી અને ઝોપડી એક એવી માતા છે જે દિવસે એનો રસ્તો લો અને એનું કામ લો એટલે પૂરેપૂરી એને વેણમાં ઊભી રાખી બાંધીને પછી જ એને બેસાડવી જોઈએ. બંધન એટલે વેણનું બંધન. ભગવાન શિવના વેણમાં એને બાંધીને તમારી મારી તાકાત નહીં કે શક્તિને આપણે બાંધી શકીએ. એ શક્તિ છે, મહાશક્તિ છે, મહાદસ વિદ્યામાંની એક વિદ્યા છે, એને આપણે બાંધી જ નહીં શકવાના, પણ એને વચનમાં લેવી જોઈએ કે જા માં, ભવિષ્યમાં કદાચ મારાથી કોઈ નાની મોટી વાત થઈ જાય તું જતું કરીશ. એ જતું કરવાની તૈયારી સાથે દેવ બેસે ત્યારે એ દેવ તમને ન્યાલ કરે છે. બાકી દુઃખમાં ડેરા દુઃખમાં ધૂણતા હોય ને સુખમાં ધૂણતા હોય, ઘણી જગ્યાએ હાકોટા પાડી પાડીને થાકી જાય તોય માતા વેણ ના છોડતી ને કલમ ના છોડતી હોય. મેં આગળ વાત કરી કે દેવ જોડે તમારો પ્રેમ હોવો જોઈએ, તમારો ભાવ હોવો જોઈએ, તમે નિખાલસ થઈ જાઓ, બધું જ એના પર મૂકી દો, એના ભરોસે બધું છોડી દો. જ્યારે બધું જ એના પર છોડી દો ને એના ભરોસે મૂકી દો એટલે દેવ ઓટોમેટિક એક કામ કરવા માંડે. આ દેવગતિ બેસાડવાની વાત થઈ. પછી વાત આવે કદાચ પૂર્વજ તમારી ભૂમિ છે તો પૂર્વજને બેસાડવા માટે હવે નક્કી થાય છે પૂર્વજને બેસાડવું કે પૂર્વજને તૃપ્ત કરી એને મોક્ષ અપાવવો કે પછી પૂર્વજ થોડો ટાઈમ માટે બેસવા માંગે. પૂર્વજની પાસે ઘણા બધા કારણો હોય છે. કોઈ પૂર્વજ એવું હોય છે કે ભાઈ એને તૃપ્ત કરી અને પછી એને મોક્ષ ગતિ અપાવો તો મોક્ષ ગતિ પામી લે છે. કોઈ પૂર્વજ એવું હોય છે વર્ષો વીતી ગયા હોય, સમય જતો રહ્યો હોય અને દેવગતિમાં ભળી જાય છે, અને દેવજોડીમાં ભળ્યા પછી એને આપણે શિગોતર મા તરીકે અને ઝોપડી મા તરીકે ઓળખતા હોય છે. ઘણી જગ્યાએ ભૂમિની ઝોપડી કહેતા હોય છે. તો આ રીતે આ ભૂમિની ઝોપડી કે દેવ શિગોતર એ માતા સમાન જ કામ કરતી હોય છે. માતા લેવલનું એનું બિરુદ મળી ગયું હોય છે, એની તાકાત એની શક્તિ એ રીતની હોય છે. પણ એની એક ખાસિયત હોય છે કે એની સહન શક્તિ બહુ ઓછી હોય છે.
ઓન the spot એ જોતી નથી, એને જતો કરવાની એની તાકાત હોતી નથી. એટલે બેસાડતી વખતે એને સાચવવાની તૈયારી સાથે જ બેસાડવું જોઈએ. ઘણી જગ્યાએ અમુક સમયે માસિક ધર્મની દીવાબત્તી બંધ કરી દેતા હોય છે, એવું નથી હોતું. માસિક ધર્મ એક વિજ્ઞાન કારણ છે, ચોખ્ખાઈની વસ્તુ છે, બરાબર છે, સાચી વસ્તુ છે, પણ તમે નાહી ધોઈ અને એનો દીવો કરી શકો છો. પૂર્વજ છે, મસાણી છે, ઝોપડી છે, મેલડી છે, આવી માતા પોતાનો દીવો નહીં છોડે, લઈ જ લેશે. ચોરાસી ખાતાની માતા છે, દીવો લઈ લેશે, પડલી બાંધી લેશે, પણ એની ચોખ્ખાઈ છે જ, એનો રસ્તો છે જ. આપણે નથી કરવું એટલે આપણે બાના બનાવીએ છીએ બધા કે આજે નથી કરવું, આવું છે. આગળ વાત કરીશ, ભક્તિ ત્રણ પ્રકારની હોય છે, રીતિની, પ્રીતિની ને ભીતિની. એક રીતિની, બાપ દાદા કરતા હતા દીવો, એટલે આપણે આ ગોખલામાં દીવો કરવો પડે. એક ભીતિની, જો હું દીવો કરીને નહીં જાઉં ઘરથી તો કંઈક માતા મારું ખોટું કરશે. અને એક પ્રીતિની, કે મારી માં છે, મને હાચવે છે ચોવીસ કલાક, ચોવીસ કલાક મારી જોડે છે, એટલે મારે દીવો કરવો પડશે. આ એક પ્રીતિની ભક્તિ થઈ. એટલે ભક્તિ ભક્તિમાં ફેર છે. એવી રીતે જેવી રીતે પૂર્વજને આપણે બેસાડીએ, પૂર્વજ માટે જે વાત કરીએ આગળ, બેસાડવાનું છે કે એને મોક્ષ અપાવવાનો છે, બેસાડવાનું છે તો કેટલા સમય બેસાડવાનું છે, એ બધું નક્કી થઈ જાય. એટલે એમની જગ્યા અલગ અલગ નક્કી થાય. તમારી કુળદેવી ચોખ્ખી હોય, કદાચ ઝોપડી મેલા ખાતાની હોય, મસાણી મેલી હોય, બંનેના નિવેદ, દરેક દેવનું નિવેદ તિથિ અલગ નક્કી કરવાની, એક સાથે નહીં કરવાની. એક ખાતામાં એક જ ભાણું, મીઠું અને તીખું બે પ્રકારના ભાણા હોય માતાને જમાડવા. જે દિવસે મીઠું જમાડવાનું હોય એક તિથિમાં સામેવાળા દેવને એની બે તિથિઓ માગવાની કે ત્રણ તિથિઓ માગવાની, જે તમને અનુકૂળ લાગે એ રીતે તિથિ સેટ કરવાની. કદાચ બે મંદિરની સામ સામે દેવ બેઠા હોય, આ બાજુ ચોખ્ખી માતા બેઠી છે, આ બાજુ મેલી બેઠી છે, તો જે દિવસે તમે મેલી માતાને જમાડતા તે દિવસે વચ્ચે પડદો રાખવાનો. આ બહુ મહત્વની વાતો છે. જ્યારે નડતર ઊભી થાય, જ્યારે ચેહર જેવી માતા બેઠી હોય, સધી સિગોતર બેઠી હોય, ગોગો મહારાજ બેઠા હોય, વહાણવટી સિગોતર બેઠી હોય, અને સામે કદાચ કોઈ ઝોપડી હોય, મસાણી હોય, રગતિયો વીર હોય અને એ રીતનો એનો વ્યવહાર હોય, એ રીતનો એનો વ્યવહાર કરવાનો હોય, તે વખતે જે દિવસે વ્યવહાર કરો તે દિવસે એની વચ્ચે પડદો રાખો. આ રીતે એનો વ્યવહાર નક્કી થાય. ઘણી વખત કુટુંબની અંદર પ્યાલાની અંદર બહુ જ ઉતાવળ કરતા હોય છે. બે દિવસમાં બે એક મહિનામાં દેવ બેહાડીને બીજા મહિનાની પ્યાલાની તૈયારી કરી દો. પ્યાલા જરૂરી છે, પણ એટલા બી જરૂરી નથી કે ઓન the spot ફેટલો લઈ લો. માતાને નક્કી કરવા દો, એ માતાને કોને પ્યાલો પાવો છે એ નક્કી કરશે, તમારે નક્કી નથી કરવાનું. નકા પાછું ઘરમાં વળીને દુઃખ આવવાનું આવવાનું આવવાનું. એટલે દેવગતિની ઘણી બધી બાબતો છે, ઘણી એવા વિષયો પર ચર્ચા કરવાની છે આપણે. જો વિષય પર આખો દિવસ કદાચ બે કે ત્રણ કલાક વિડીયો બનાવું તો ઓછો પડે, પણ શોર્ટમાં કહું, કદાચ આ ઝાલાભાઈનો વિડીયો હતો અને ઝાલાભાઈને ખ્યાલ આવી ગયો છે અને કદાચ કંઈ વધતું ઘટતું હશે તો તમે મને મેસેજ કરીને જણાવી શકો છો અને જરૂર હું આપના રિપ્લાય આપીશ. પણ સૌપ્રથમ આવા ડેરાને બેસાડતા બહુ જ નાની નાની વાતની કાળજી લેવાની હોય છે. એટલે હરખમાં અને શોખમાં આવીને ડીજે વગાડીને રાતે રમેલ કરીને ધૂણીને ભોપા ધૂણાઈને દેવ બેસાડવા નથી. દેવ બેસાડતી વખતે સૌપ્રથમ તો માતાનો જે નિયમ છે, દેવનો નિયમ છે, પાંચ ભુવા સારા, જે દેવને સમજી શકે, દેવને સાચવી શકે એવા કુટુંબના પાંચ માણસો માતાજીનો રાતુ જગો જાગરણ કરી વાજતે ગાજતે બીજા દિવસે તમારે ભુવા બેસાડવા, માતાજીને બેસાડવાના છે. તમારા જે ભુવા હોય બ્રાહ્મણની સાક્ષી, હવનની સાક્ષી. બીજા દિવસે તમારે જે પ્રસંગ જે ઉસરંગ કરવો હોય તે કરો. પણ ઘણી વખત એવું થતું હોય માતા બીજા દિવસે બેસાડવાની હોય ને આગલા દિવસે ડીજે સાઉન્ડ ને રમેલ ને બધું જ એવું કરી દે, જે કરવાની વસ્તુ હોય તે સાઈડમાં રહી જાય, ના કરવાની વસ્તુ થઈ જાય. પછી દોડી દોડીને થાકી જાય તો દેવનો એ રસ્તો જડતો નથી. એટલે ઘણી બધી બાબતમાં દેવગતિની છે, જે જે જગ્યાએ આપણે કઈ જગ્યાએ આપણે ભૂલ કરતા હોઈએ છીએ. તો આવા મારા અવનવા વિડીયો જોવા માટે દેવગતિના ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારો સપોર્ટ મળે છે એથી મને બી આનંદ થાય છે આપણી સમક્ષ વિડીયો રજૂ કરવાના. જય માતાજી, જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ.